નમસ્કાર ખેડૂત મિત્રો, જય ગૌ માતા. આપણે નક્ષત્ર આધારિત ખેતીમાં આપણે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. તો જુલાઈ મહિનાની અંદર આપણે કઈ કઈ તારીખે વાવણી કરવાની છે અને કઈ કઈ તારીખે વાવણી વાવણી ટાળવાની છે એની વિશે આજે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે નક્ષત્ર આધારિત ખેતીમાં મંગળવાર અને શનિવારે વાવણી કરવાની નથી. તો મંગળવારને એક તારીખ, આઠ તારીખ, પંદર તારીખ, બાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ મંગળવાર આવે છે, જેમાં આપણે વાવણી કરવાની નથી. પછી શનિવાર, શનિવારને પાંચ તારીખ, બાર તારીખ, ઓગણીસ તારીખ અને છવ્વીસ તારીખ, આ તારીખોમાં પણ આપણે વાવણી ટાળવાની છે. અને બીજા બે દિવસ પૂનમ અને અમાસ, પૂનમ અને અમાસે પણ આપણે વાવણી કરવાનું ટાળવાનું છે. પૂનમ દસ તારીખ, અમાસ ચોવીસ તારીખ છે. પણ પૂનમના એક દિવસ પહેલાં એટલે ઓગણી નવ તારીખ અને અમાસના એક દિવસ પહેલાં એટલે ત્રેવીસ તારીખ, ત્રેવીસ તારીખે પણ વાવણી કરવાનું ટાળવાનું છે. પૂનમ અને અમાસના ચોવીસ કલાક પહેલાં વાવણી કરવાની આપણે નથી. અને ચંદ્રના પ્રભાવ અને બળની જરૂર પડે છે, એટલે આ ચંદ્ર ઉપર આધારિત અને નક્ષત્રો ઉપર આધારિત ખેતીમાં અમુક મહદઅંશે ખેતીમાં ચંદ્ર નક્ષત્ર આધારિત ખેતીથી ફાયદો થતો હોય છે. તો આપણે કઈ કઈ તારીખે આપણે વાવણી કરવાની છે? તો આપણે જુલાઈ મહિનાના બે હજાર પચીસની અંદર બે તારીખ, ત્રણ તારીખ, સાત તારીખ, અગિયાર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખ, એકવીસ તારીખ, સત્યાવીસ તારીખ અને ત્રીસ તારીખે આપણે વાવણી કરવાની છે. હું ફરી રિપીટ કરીશ કે કઈ કઈ તારીખે આપણે વાવણી કરવાની છે અને નક્ષત્રો સાથે. બે તારીખ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે, જે સવારે સૂર્ય ઉદયથી અગિયાર ને છ મિનિટ સુધી છે. પછી ત્રણ તારીખ હસ્ત નક્ષત્ર છે, એ પણ સવારે સૂર્ય ઉદયથી એક ને ઓગણપચાસ સુધી આપણે વાવણી કરી શકાય છે. સાત તારીખને અનુરાધા નક્ષત્ર છે. અગિયાર તારીખ ઉત્તરાષાઢા નક્ષત્ર છે, જે આખો દિવસ છે. અગિયાર તારીખ, સોળ તારીખ ઉત્તરભાદ્ર નક્ષત્ર છે. સત્તર તારીખ રેવતી નક્ષત્ર છે, એ પણ આખો દિવસ. એકવીસ તારીખને રોહિણી નક્ષત્ર છે, એ પણ આખો દિવસ. સત્યાવીસ તારીખ મઘા નક્ષત્ર છે, જે સૂર્ય ઉદયથી ચાર નવ બાવીસ સુધી બપોરે ત્યાં સુધી આપણે વાવણી કરી શકાય છે. અને ત્રીસ તારીખ હસ્ત નક્ષત્ર, એ પણ આખો દિવસ છે. તો ફરીવાર આપણે જુલાઈ મહિનાની વાવણી માટેની તારીખો ફરી એક વખત રિપીટ કરીશ. બે તારીખ, ત્રણ તારીખ, સાત તારીખ, અગિયાર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખ, એકવીસ તારીખ, સત્યાવીસ તારીખ અને ત્રીસ તારીખ. તો ખેતીની અંદર આપણે નક્ષત્ર આધારિત ખેતીની અંદર કરીશું તો એનાથી શું શું ફાયદા થશે અને નક્ષત્ર આધારિત ખેતીથી એના ખેતીની અંદર પણ શું પરિણામ આવે છે, એની અંદર આપણે એક ડિટેલમાં એક વિડીયો ટૂંક સમયમાં મૂકીશું. પણ તે છતાં અત્યારે આપણે જેમ પૂનમ અને અમાસે ધર ભરતી દરિયામાં ભરતી અને ઓટ આવે છે અને જે દરિયા ઉપર પણ ચંદ્રની અસર થાય છે, મતલબ પૂનમ અને અમાસની, એવી જ રીતે માનવ શરીર ઉપર અને ખેતી પર પણ નક્ષત્ર અને પૂનમ અમાસની અસર મહદઅંશે થતી જ હોય છે. અને એનાથી શું લાભ થાય છે આપણી ખેતીની અંદર, એ પણ એક સારામાં સારો વિષય છે. અને આપણે ટૂંક સમયમાં સ્પેશિયલ નક્ષત્રથી શું શું ફાયદો થાય છે ખેતીની અંદર, એના માટેનો પણ એક જલ્દીથી જ એક વિડીયો લાવીશું. જય હિન્દ, ભારત માતા કી જય.